જય માતાજી. અત્યારે હું જાઉં છું વેરાવળ. મારે એક્ઝામ છે એસટીઆઈની, તો ભરવા માટે જાઉં છું.
આજની મારી સવારી છે જીએસઆરટીસીની, જે આ રેડ કલરની બસ છે. આમાં મારે અત્યારે જવાનું છે વેરાવળ. જો સરસ મજાની બસ છે અને હું અત્યારે આ બસની અંદર સફર કરી રહ્યો છું. હાલમાં ગુજરાતની અંદર જે પણ બસો છે એ ખૂબ જ સારી હોય છે અને ટાઈમસર આપને આપણા સ્થળે પણ પહોંચાડી દેતી હોય છે. જો તમે મને કહેજો કે આ બસ છે એ તમને કેવી લાગી અને અત્યારે આ બસની અંદર ઘણી બધી ફેસિલિટી પણ આપવામાં આવે છે. મારી એક્ઝામ પૂરી થઈ અને હું જવાનો હતો સોમનાથ. જો અત્યારે હું સોમનાથ જે રોડ ઉપર છું, આ વેરાવળની અંદર તમે જુઓ તો તમને અહીંયા આ જે જહાજ બાંધકામ ઉદ્યોગ પણ જોવા મળે છે. ઘણા બધા જહાજો છે એ તમે જુઓ તો અહીંયા તૈયાર થઈ રહ્યા છે. આપણા ગુજરાતની અંદર એમ કહી શકાય કે વેરાવળમાં સૌથી વધુ માછીમારી ઉદ્યોગ અને જહાજ બાંધકામ ઉદ્યોગ પણ સારો એવો ચલાવવામાં આવે છે. જો સારા એવા ઘણા બધા ઊંચી કિંમતના અહીંયા જે લાકડામાંથી જહાજો છે એ પણ તૈયાર થઈ રહ્યા છે. જો આ તમે જોઈ શકો છો, આ શીપ છે એનું બાંધકામ છે એ અત્યારે ચાલુ જ છે. જો આ શીપ છે એ તૈયાર થઈ ગયું છે. જો આ વિસ્તાર છે એ વેરાવળનો ખાડી વિસ્તાર તરીકે પણ ઓળખાય છે. હવે હું ટૂંક સમયમાં સોમનાથ પહોંચી જઈશ. સોમનાથ બાર જ્યોતિર્લિંગમાંનું જે એક જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે અને આની જે સ્થાપના છે એ જે એમ કહી શકાય કે તો તમે આ જે પાળિયા છે એ જોઈ શકો છો. અહીંથી તમે જુઓ તો તમને જે સોમનાથ મંદિર છે એ પણ જોવા મળે છે.
હેલો મિત્રો, હું અત્યારે સોમનાથ આવ્યો છું. વેરાવળ આવ્યો હતો મારી એક્ઝામ આપવા માટે. અત્યારે તમે જુઓ તો હું સોમનાથ મંદિરે આવ્યો છું.
જો મારી પાછળ તમે જુઓ તો તમને સોમનાથ મહાદેવનું મંદિર જોવા મળે છે.
સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા ફ્રીમાં ભોજનની પણ સારી એવી વ્યવસ્થા કરેલ છે અને તમને જે આ ભોજન છે એ મળી શકે છે. જો આ હું સોમનાથ મંદિરના પરિસરમાં છું. આપને મંદિરની અંદર કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રોનિક્સ જે ચીજ વસ્તુઓ છે એ લઈ જવા દેવામાં આવતી નથી, એટલે અહીંથી જ તમે જુઓ તો મંદિર તમે જોઈ શકો છો અને મંદિરમાં કોઈ પણ જાતની ફોટોગ્રાફી પણ કરવા દેવામાં આવતી નથી. હું જો અહીંયા આવ્યો છું અને આ તમે જે મંદિર દૂરથી તમે જોઈ શકો છો. તો આ જે મંદિર છે આ તમને વિવિધ બજાર જોવા મળે છે. જો અહીંયા હસ્તકલાની પણ ઘણી બધી એવી ચીજ વસ્તુઓ, રમકડાઓ, ફોટો ફ્રેમ્સ ઘણું બધું તમને જોવા મળે છે. ખૂબ જ સારું હોય છે અને વ્યાજબી ભાવે આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. હવે હું જઈ રહ્યો છું સમુદ્ર તરફ.
જો દર્શકો, હું અત્યારે સોમનાથ મંદિર પાસે જે આપણે એમ કહી શકીએ કે સમુદ્ર દર્શન પોઈન્ટ છે ત્યાં હું અત્યારે જાઉં છું. મંદિરે તો ઘણી બધી ભીડ હતી એટલે હું દર્શન કરવા નથી ગયો, પણ આપણે સમુદ્ર દર્શન તરફ જઈ રહ્યા છીએ. જો અહીંયા આપને અલગ અલગ રીતે બજાર જોવા મળે છે. અહીંયા ઘણી બધી અલગ અલગ ચીજ વસ્તુઓ તમને મળે છે. ખાસ કરીને હસ્તકળાની ચીજ વસ્તુઓ અહીંયા પ્રાપ્ત થાય છે. જો અહીંયા સમુદ્રના વિકાસ માટે અહીંયા તમે જુઓ તો ઘણી બધી સરકાર દ્વારા એક્ટિવિટી પણ કરવામાં આવતી હોય છે. જો અહીંયા આખે આખો સમુદ્રની બાજુમાં એક સાયકલ ટ્રેક પણ બનાવેલો છે. જો હું તમને હમણાં બતાવું ત્યાં. જો ખાસ કરીને અહીંયા ઘણા બધા નિયમો હોય છે, એનું પણ આપણે પાલન કરવું પડે. જો આ આખો સાયકલનો ટ્રેક છે. જો અહીંયા આપને આ સાયકલનો ટ્રેક જોવા મળે છે. હું અત્યારે આ ટ્રેક ઉપર ચાલુ છું. અહીંયા તમે જુઓ તો પાછળ એક્ઝેક્ટ તમને સમુદ્ર જોવા મળે છે. હમણાં આપણે ત્યાં પણ જાશું. જો અહીંયા ખૂબ જ મસ્ત મંદિર છે, એનું નિર્માણ કરેલું છે અને મંદિર છે એના વિકાસ માટે પણ ઘણા બધા પ્રોજેક્ટ અહીંયા ચાલી રહ્યા છે અત્યારે.
જો અહીંથી તમને સોમનાથ મંદિર છે એ સીધું જ દેખાય છે. જો આ તમે સોમનાથ મંદિરનો વ્યૂ જોઈ શકો છો બધા. જો આ બધું અત્યારે અહીંયા ડેવલપમેન્ટ થાય છે, ઘણા બધા વિકાસના કામ અહીંથી થતા તમને જોવા મળે. જો આ આખે આખો તમને ટ્રેક જોવા મળે છે અહીંયા. અહીંયા સાયકલ પણ તમે રેન્ટ ઉપર લઈ અને ચલાવી શકો. અને એક્ઝેક્ટ અહીંયા સામે તમને સોમનાથ મંદિર છે એ જોવા મળે છે. હવે આપણે દરિયાકાંઠે પહોંચી ગયા છીએ. જો તમને અહીંથી સોમનાથનો દરિયો એટલે કે અરબી સમુદ્ર, આને આપણે અરબી સમુદ્ર તરીકે ઓળખીએ છીએ. જો અહીંયા આપને સોમનાથ મંદિર છે એક્ઝેક્ટ સામે જોવા મળે છે. જો અહીંથી એક્ઝેક્ટ તમે જુઓ તો તમને સમુદ્ર છે એ જોવા મળે છે. અને એમ કહી શકાય છે કે ભાઈ અહીંથી તમે સીધા જાઓ એટલે સીધો આ જે સાઉથ પોલ એટલે જે દક્ષિણ પોલ તરીકે જે આપણી પૃથ્વીનો છેડો છે ત્યાં પહોંચી શકાય અને ત્યાં આપને જમીન જોવા નથી મળતી. જો તમને આ મંદિર છે એ કેવું લાગ્યું? અહીંયા ફરવા માટેની પણ ખૂબ જ મજા આવે અને દરિયાકાંઠે એવું સરસ મજાનું જે નિર્માણ કરવામાં આવેલું છે અલગ અલગ સ્થળો. અહીંયા નાના બાળકો રમી શકે એવી પણ જગ્યા છે અને જે મોટા લોકો છે એને બેસવા માટે પણ આગળ આપણે જઈએ ત્યાં જગ્યાઓ આપેલી છે. તો આ મંદિર છે એ આપણા ભારતની અંદર જે બાર જ્યોતિર્લિંગો છે એમાંનું એક જ્યોતિર્લિંગ છે, સોમનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે. જો અહીંયા અત્યારે બપોરનો સમય છે એટલે તડકોને આપને જોવા મળે, પણ સાંજના સમયે અહીંયા ખૂબ જ આપને મજા આવે.
જો આપને સોમનાથનો દરિયો એટલે કે અરબી સમુદ્ર જોવા મળે છે. આપણા ભારતની અંદર પશ્ચિમ ભાગમાં આ અરબી સમુદ્ર તમને જોવા મળે. જુઓ, સારું એવું આમાં મોજું આવે છે. જો જો ઘણા બધા લોકો આની અંદર નાતા હોય છે, પણ આપણે આવીએ તો ધ્યાન રાખવું પડે, કેમ કે આમાં મોજા છે એ જો ઉછળતા હોય તો ડૂબવાની પણ બીક લાગે છે. જો આ વેરાવળનું રેલવે સ્ટેશન છે. આ રેલવે સ્ટેશન એમ કહી શકાય કે આપણે અહીંથી પછી જે રેલવેના પાટા છે એ ખતમ થઈ જાય. આપણે ભારતની અંદર પશ્ચિમનો આ છેલ્લો પોઈન્ટ છે જે રેલવે સ્ટેશન તમને અહીંયા જોવા મળે છે. જો હું અંદર જાઉં છું, તમને અંદર પણ બતાવું કેવું છે રેલવે સ્ટેશન અહીંનું. આ છેલ્લું રેલવે સ્ટેશન છે. આપણે અહીંથી પછી આપણે રેલવેના પાટા છે એ પૂરા થઈ જાય છે. જો આપણે રેલવે સ્ટે આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. અત્યારે આપણી આ જે ટ્રેન પડી છે જુનાગઢ જવા માટેની, હું આ ટ્રેનની અંદર અત્યારે જુનાગઢ જવાનો છું. અત્યારે ત્રણ ને ચાલી થઈ છે. આ રાજકોટ જતી જે લોકલ ટ્રેન છે. જો અત્યારે હજી આ ટ્રેનની અંદર દરવાજા પણ બંધ છે. જો આ વેરાવળનું રેલવે સ્ટેશન તમને જોવા મળે છે. જો આ વેરાવળનું રેલવે સ્ટેશન આપણે જોઈ રહ્યા છીએ. જો સામે પણ એક ટ્રેન પડી છે બાંદ્રા વેરાવળ, અને મારે જે ટ્રેનની અંદર જવાનું છે એ આ જુનાગઢ જતી જે લોકલ ટ્રેન છે એ તમને ઇલેક્ટ્રિક એન્જિનમાં જોવા મળે છે. હું હાલો મિત્રો, તમે બધા મને કહેજો કે આ બ્લોગ તમને કેવો લાગ્યો. આજ તો હું એક્ઝામ ભરવા આવ્યો હતો વેરાવળ, અને અહીંથી મને થઈ ગયું કે લાવ સોમનાથ પણ જઈ આવું, અને સાથે મારા જે મિત્રો છે એને એક સોમનાથનું જે મંદિર છે એ પણ બતાવું, દરિયા કિનારો છે એ પણ બતાવું. તો આપણે આ બ્લોગ તમને કેવો લાગ્યો એ મને જણાવજો કોમેન્ટમાં. આપણી ચેનલ જે છે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જય ગિરનારી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સોમનાથ મહાદેવ. Bye bye.